જોહાર જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી, ગુરુ ગોવિંદ કી જય, ગુરુ ગોવિંદ મહારાજ કી જય, ધરતી માત કી જય, ધાનપુર તાલુકા કી જય, अपना समाज की જય, अपना अपना ગુરુ કી જય, જય જોહાર, જય. આજે ધાનપુર તાલુકાની અંદર ગોવિંદગોરી ચોકની અંદર છેલ્લા ત્રણ વર્ષથી આપણા ગુરુ ગોવિંદ ભગવાનને મહારાજની આપણે આસ્થાની મૂર્તિ માટે આપણે સ્થાપના કરી હતી. પણ મિત્રો, ત્રણ વર્ષ પછી આજે આપણે સૌના સપના, આદિવાસી સમાજના સપના આજે અહીંયા પૂરા થાય છે. આપણે બધાય આપણે બધાની હાજરીમાં આદિવાસી સમાજના તમામ પક્ષના, કોઈ પક્ષ નહીં, ભાજપ નહીં, કોંગ્રેસ નહીં, અન્ય કોઈ પાર્ટી નહીં, આદિવાસી પરિવાર એટલે આદિવાસી પરિવાર, બધા આદિવાસી પરિવાર તરફથી ધાનપુર તાલુકાના આજુબાજુના દાહોદ જિલ્લાના પધારેલા સૌ ભાઈઓ બહેનોને જોહાર વંદન કરીએ છીએ. મિત્રો, આજે આપણે બધાએ ગુરુ ગોવિંદ ચોકની અંદર આપણા ગુરુ ગોવિંદને મહારાજની મૂર્તિનું સ્થાપન કર્યું છે અને આ બધા મિત્રોને વિનંતી છે કે આપણે કોઈ પણ સમાજનો વિકાસ કરવો છે, એકતા જરૂરી છે. આપણે સૌ એકતાનું પ્રતીક આપણે દેખાય છે. જો આપણી એકતા ના હોય તો આ મૂર્તિ મૂકી શક્યા ના હોય. આજે બધાને જોહાર, લાખ લાખ વંદન કરીએ. આપણે એક નાના મેસેજથી, આદિવાસી પરિવાર ધાનપુરના મેસેજથી આટલી મોટી સંખ્યામાં બધા પધાર્યા છો. ભાઈઓ બહેનો બધાને ખૂબ ખૂબ ધાનપુર તાલુકા વતી, આદિવાસી પરિવાર વતી સૌનો આભાર માનીએ છીએ. અને જતા વળતા બધા મિત્રો, આપણે આ મૂર્તિનું સ્થાપિત કર્યું છે તો જતા વળતા ધાનપુર જવાનું થાય, બારિયા જવાનું થાય, આ ચોકમાં આવીને નમન પૂજન કરીને જજો એવી વિનંતી કરી છે. અને આવનાર સમયની અંદર આદિવાસી સમાજ એક થાય, જાગૃત થાય. આ છેલ્લા યુગની છેલ્લી વારી આદિવાસીને જાગવાની વારી છે. એટલે મિત્રો જાગો, આદિવાસી જાગો, જાગવાનો સમય આવી ગયો છે. હવે એટલે કહેવત છે કે જાગતાની પાડીના કૂતરાનો પાડો. એટલે હવે હવે આપણે બધાએ જાગવાનું છે આદિવાસીના વિકાસ માટે. આદિવાસીના સંપૂર્ણ વિકાસ થાય, આપણા છોરા બૈરા ભણે, આપણા બાળકો ભણીને આગળ આવે, આરોગ્યના ક્ષેત્રે, તમામ ક્ષેત્રે સુખે સંપન્ન રહે, એના માટે એકતા જરૂરી છે. એટલે બધા પક્ષ વાત કર્યા વગર, વાદ વિવાદ વગર બધા એક થઈને રહેજો એવી આશા રાખી છે. જય જોહાર, જય આદિવાસી.